નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર પીએમ મોદીને લઈને ચીને કરી છે મોટી ભવિષ્યવાણી. સતત ત્રીજી વાર બનશે ભાજપની સરકાર, સાથે ખેડૂતોના ખાતામાં જમા થશે 17મો હપ્તો, પતિ પત્ની બંનેને 10,000 રૂપિયાની સહાય, ખેડૂતોના વીજ બિલ થશે માફ. નવી સરકાર બનતા જ આરબીઆઈ આપશે મોટી ભેટ, ખેડૂતોની લોન થશે માફ. સ્માર્ટ મીટરને લઈને સમાચાર, ગુજરાતના મુખ્યમંત્રીની જાહેરાત, 15 વર્ષ જૂના વાહનો ભંગાર, પાક વીમો 60 દિવસમાં જમા, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, પેટ્રોલ ડીઝલ થયું છે સસ્તું, રાશન કાર્ડમાં ફાયદાઓ અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો પીએમ મોદીને લઈને ચીને કરી છે મોટી ભવિષ્યવાણી. લોકસભા ચૂંટણીના એક્ઝિટ પોલને લઈને ચીનના સત્તાવાર અખબાર ગ્લોબલ ટાઈમ્સે લખ્યું છે કે સર્વેમાં જણાવવા મળ્યું છે કે પીએમ મોદીના ત્રીજા કાર્યકાળમાં જીતવાની સંભાવના છે. મોદી ભારતના આર્થિક વિકાસને વેગ આપવાનો પ્રયાસ કરતા રહેશે. ચીનના નિષ્ણાતોના આશા છે કે મતભેદો દૂર કરવા માટે ભારત અને ચીન વચ્ચે ખુલ્લી વાતચીત યથાવત રહેશે. તેમની વિદેશ નીતિઓમાં કોઈ ફેરફારની અપેક્ષા નથી. મિત્રો, સમાચારની અંદર વાત કરીએ તો ત્રીજી વાર બનશે મોદી સરકાર. એક્ઝિટ પોલમાં ભાજપની આગેવાની હેઠળના એનડીએને જંગી બહુમતી મળવાનું અનુમાન છે. એક્ઝિટ પોલ મુજબ નરેન્દ્ર મોદી ત્રીજી વખત પીએમ બનવા જઈ રહ્યા છે. અમુક એક્ઝિટ પોલમાં એનડીએનો આંકડો 400ને પાર થતો દર્શાવવામાં આવ્યો છે. જો આવું થાય તો પીએમ મોદી કોંગ્રેસના 414 સીટ જીતવાનો રેકોર્ડ તોડી શકે છે. જોકે 4 જૂને સ્પષ્ટ થશે કે એનડીએ 400 પાર કરવાનો લક્ષ્ય સુધી કેટલી નજીક પહોંચી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો gujarat પર વાવાઝોડાનો ખતરો. ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. ભારે ગરમી, બફારો અને ઉકળાટની વચ્ચે હવે અચાનક વાતાવરણ બદલાયું છે. હવે આંધી, તોફાન, ભારે પવન અને વાવાઝોડાની આગાહી થઈ રહી છે. આગાહીકાર આંબાલાલ પટેલે પહેલાં જ કહ્યું હતું કે આ વખતે જૂનમાં વાવાઝોડા અને આંધી તોફાનનું જોખમ રહેશે. આ સાથે તેમણે ભારે વરસાદની આગાહી પણ કરી છે. તેમજ રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે અને ગુજરાતને પણ સાવધાન રહેવાનું કહ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સરકાર બનતા જ ખેડૂતોના ખાતામાં જમા થશે 17મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવામાં આવેલા લગભગ 12 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. એવા સમાચાર આવ્યા છે કે ચૂંટણીના પરિણામ બાદ જ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 17મો હપ્તો છે તે જમા થઈ જશે. જોકે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તમને જણાવી દઈએ કે 16 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં 2000નો 16મો હપ્તો છે તે જમા કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, જૂન મહિનામાં છે તે ખેડૂતોના ખાતામાં 17મા હપ્તાના 2000 રૂપિયા છે તે જમા કરી દેવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પતિ પત્ની બંનેને 10,000 રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુબેરભાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી છે તે પાસ થઈ જશે, ત્યારબાદ તમારા ખાતામાં છે તે 10,000 રૂપિયા જમા થઈ જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો નવી સરકાર બનતા જ આરબીઆઈ આપશે મોટી ભેટ. જાણો શું આ અઠવાડિયું ખુશીનું સમાપ્ત થઈ શકે છે? જૂનની શરૂઆતમાં શેર બજારમાં તેજી છે અને હવે એવી અટકલો ચાલી રહી છે કે રિઝર્વ બેંક પણ રેપો રેટમાં ઘટાડો કરીને લોન સસ્તી કરવા જઈ રહી છે. નવી સરકારની સંરચના બાદ આરબીઆઈએ પણ સામાન્ય માણસને ભેટ આપશે. તો શું આ અઠવાડિયે આરબીઆઈ તરફથી કોઈ સારા સમાચાર આવી શકે છે? જો આવું થાય તો ઘર ખરીદવાથી લઈને કાર સુધી દરેકને રાહત મળશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પરિણામોની રાહ જુઓ, સોનિયા ગાંધીએ કહ્યું છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ લોકસભા ચૂંટણીને લઈને એક્ઝિટ પોલના પરિણામ પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે આપણે હજુ રાહ જોવી પડશે. અમને પૂરી આશા છે કે પરિણામો એક્ઝિટ પોલથી તદ્દન વિપરીત હશે. જોકે મોટાભાગના એક્ઝિટ પોલના પરિણામો ભાજપની આગેવાની હેઠળ એનડીએ બહુમતી દેખાઈ રહી છે, પરંતુ વિપક્ષે તેમની સરકારી એક્ઝિટ પોલ ગણ્યા છે.
મિત્રો, આગળના
સમાચારની અંદર વાત કરીએ તો વડોદરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું. વડોદરામાં સુભાનપુરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું, જેમાં લોકોએ સ્માર્ટ મીટરના ફોટા પર હાર ચડાવ્યો હતો. તેમને વીજ કંપનીઓની ઓફિસમાં ભારે વિરોધ કર્યો હતો. મહિલાઓએ કહ્યું છે કે અમને અમારા જૂના મીટર પાછા આપો. નોંધનીય છે કે સ્માર્ટ મીટરના પહેલાં પૈસા આપો અને પછી વીજળી વાપરો તેવી સ્થિતિ છે. સ્માર્ટ મીટરના બિલ રીડિંગની જરૂર નથી. મિત્રો, સાથે વાત કરીએ તો પીએમ મોદીની નવી ભવિષ્યવાણી સાચી પડી છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં અને તેમના ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે આપણે સરકારી કંપનીઓના પૈસા રોકાણ કરવું જોઈએ, કારણ કે 4 જૂને શેર બજારમાં રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. એક્ઝિટ પોલના પરિણામ આવ્યા બાદ જ પીએમ મોદીની આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. શેર બજારમાં આજે તેજી જોવા મળી છે, પરંતુ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. આજે 24 કેરેટ સોનું 951 રૂપિયા સસ્તું થઈને 71,405 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચ્યું છે, જ્યારે 22 કેરેટ સોનું 65,407 રૂપિયાથી અને 18 કેરેટ સોનું 53,554 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચ્યું છે, જ્યારે ચાંદી 399થી લઈને ભાવ ઘટ્યો છે, જેમના કારણે 92,449 રૂપિયાથી લઈને સીધા 88,950 રૂપિયા સસ્તું થયું છે. મિત્રો, ત્યારબાદની જો વાત કરીએ તો સમાચાર આવી રહ્યા છે કે આજથી ગુજરાત માટે મોટી આગાહી. આંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં વાતાવરણમાં મોટો ફેરફાર થયો છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, મોરબીમાં આંધી વંટોળથી વાવાઝોડાથી લઈને વધુ આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ તે જોવા મળી રહ્યું છે. 6 જૂન સુધીમાં રાજ્યમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે. 8 જૂને અરબ સાગરમાં હવાનું ફેરફાર થશે, દરિયામાં કરંટ આવશે, રાજ્યમાં ભારે પવન ફૂંકાશે. 7થી 14 જૂન સુધીમાં ચોમાસું શરૂ થશે. 28 જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. આંબાલાલ પટેલે રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં 4 જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ વધશે. અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર, બનાસકાંઠામાં વંટોળ આવશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડને લઈને આવ્યા છે નવા સમાચાર. રાશન કાર્ડને વધુ સરળ બનાવવા, ડિજિટલ ઇન્ડિયાના પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકાર નવો નિર્ણય જાહેર કરી શકે છે, જે મુજબ નવું રાશન કાર્ડ કાઢવું, નામ ચડાવવું, નામ કમી કરવું, ડુપ્લિકેટ રાશન કાઢવું વગેરે સેવાઓ હવે દેશભરમાં 7 લાખથી પણ વધુ કોમન સર્વિસ શરૂ કરવામાં આવશે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાને કે મામલતદાર કચેરીએ ધક્કો નહીં ખાવો પડે અને લાંબી કતારોમાં ઊભું નહીં રહેવું પડે. મિત્રો, તમારા નજીકના સીએસસી સેન્ટર પર જઈને તમે છે તે રાશન કાર્ડમાં સુધારો વધારો કરી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો 15 વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન આવ્યું છે. મિત્રો, 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ કહ્યું છે.
તમે કોઈના કોઈ પાસે સાંભળ્યું હશે કે 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાત કરતા નકારી હતી અને તેમણે કહ્યું હતું કે આ વાત સાચી નથી. 15 વર્ષ જૂનું વાહનો પર પ્રતિબંધ નથી, તે માત્ર દિલ્હી એનસીઆરના પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહન ચલાવવા પર પ્રતિબંધ મૂક્યા છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટીની નવી જાહેરાત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા બેરોજગાર અને મોંઘવારી છે, પરંતુ કોઈ કોઈનું સુનવાની કરી નથી રહ્યું. રાહુલ ગાંધીએ કહ્યું છે કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરી ખેડૂતોની લોન માફ કરી બતાવશે. તેમણે એટલે કહ્યું છે કે મોદી સરકારે 20થી 25 લોકો જેટલા પૈસા આપ્યા છે તેટલા પૈસા અમે કરોડો લોકોને આપીશું. તેમજ જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોની 100% લોન માફ કરી આપીશું તેવી કોંગ્રેસ નેતા દ્વારા ગેરંટી આપવામાં આવી રહી છે.
મિત્રો
ત્યારબાદ જો વાત કરીએ તો 60 દિવસમાં પાક વીમો જમા થઈ જશે. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો છે. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ હતી તેવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન જ નથી. જ્યારે 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9% વ્યાજે વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. જ્યારે 8762 જેટલા ખેડૂતોએ 11 કરોડ રૂપિયાનું વળતર 60 દિવસ ચૂકવવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોના વીજ બિલ માફ થશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાશે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાનો ઉદ્દેશ સાથે ખેતી સાથે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવશે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કરમાં 2007માં 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.5% કરવામાં આવ્યો છે, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કરોમાં વસૂલવામાં આવ્યો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યમાં ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જને રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાંથી રાહત આપવાનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયા સુધીની સહાય. સમાચાર આવી રહ્યા છે કે જે મિત્રોને રિક્ષા ખરીદવી છે તેમના માટે આવ્યા છે મહત્વના સમાચાર. તો મિત્રો, રિક્ષા ખરીદવા માંગતા હોય તો એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કરી. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. તો મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના કટ્ટાની આવકો નોંધાઈ હતી, જેમાં સફેદ ડુંગળીના ભાવ 214થી લઈને 277 રૂપિયા સુધી બોલાયા હતા.
માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની આવક પણ નોંધાઈ હતી, જેમાં એક મણના ભાવ ઊંચા ભાવ 345 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે મિત્રો એક મણના નીચા ભાવ છે તે પણ સારા મળ્યા હતા ખેડૂતોને. સાથે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જ્યારે ચણાના ભાવ 1279 રૂપિયા સુધી બોલાયા હતા. મિત્રો પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. મોંઘવારીના માર સહન કરીને લોકો માટે ફરી એક રાહતના સમાચાર આવ્યા છે. હકીકતમાં ફરી એકવાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થયો છે. સરકારે પેટ્રોલની કિંમતમાં 4 રૂપિયા અને ડીઝલની કિંમતમાં 3 રૂપિયાનો ઘટાડો કર્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમતોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને સરકારશ્રી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો વિદ્યાર્થીઓને 900 રૂપિયાની ભેટ. gujarat સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે મિત્રો, જેના અંતર્ગત વર્ષ 2024-25 માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે તે 900 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી માટે સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને 900 રૂપિયાની નાણાકીય સહાય મળશે. નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિકની જરૂરિયાત મુજબ પોતાનો ગણવેશ, પુસ્તકો અને સામગ્રીની ખરીદી કરી શકશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરી લઈએ તો મુખ્યમંત્રીની નવી જાહેરાત, જેમાં ખેડૂતોની લોન માફ થશે. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર બીજી મોટી યોજના લઈ આવ્યું છે અને આ યોજના નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે. ખેડૂતો માટે gujarat સરકાર દ્વારા નવી યોજનાની બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર રખાયેલા પોતાના માલ સાચવવા માગતા હોય, તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવવા માંગતા હોય તો તેવા ખેડૂતોને યોજનાનો લાભ મળશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજે લોન મળશે. જો